જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે alto LXi ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2018ના મોડલની આ alto કાર છે. તો આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન જૂના વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે alto ગાડી જોઈ રહ્યા છો, 2018ના મોડલની આ alto વેચવાની છે. વન ઓનર alto છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ alto ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, engine powerful, company colour, tyre પણ સારા, ફૂલ જવાબદારી સાથે આ alto વેચવાની છે. કિંમત વિશે જણાવી દઉં તો 2,80,000 આ altoની કિંમત છે. તેમાં હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે એવું આ ગાડીના માલિક જણાવે છે. એમાં તમને ફેરફાર કરી આપશે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ alto જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે આ altoના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ alto તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ alto તમને પ્રોપર ગાંધીનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ altoની ખરીદી કરી શકો છો. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, છાછવેલી ગાડી છે, ટાયર પણ સારા. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9427864463 આ altoના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ alto ગાડી વેચવાની છે.